નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજરોજ જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જાંબુઘોડા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા જાંબુઘોડાના યુવા સરપંચ સહિત પંચમહાલ જિલ્લાના યુવા મોરચાના પ્રભારી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાનની યાદમાં રક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે જાંબુઘોડા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા આજરોજ જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ભારતી ભારતની એકતા અને અખંડિતતા માટે પોતાના પ્રાણનું બલિદાન આપનાર રાષ્ટ્રવાદી નેતા અને મહાન ચિંતક તેમજ જનસંઘના સ્થાપક એવા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાનની યાદમાં આજરોજ જાંબુઘોડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં ચાલીસથી પચાસ જેટલા યુવાનો દ્વારા રક્ત ડોનેટ કરવામાં આવ્યું હતું. ત્યારે પંચમહાલ જિલ્લાના યુવા મોરચાના પ્રભારી દ્વારા જણાવવામાં આવ્યું કે આ રક્તદાન કેમ્પ કોઈ જરૂરિયાત લોકોને મદદરૂપ થાય તે માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બ્લડ ડોનેટ કેમ્પમાં તેત્રીસ ટકા જેટલું રક્તદાન એકત્રિત કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમમાં જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, પંચમહાલ જિલ્લાના યુવા મોરચાના પ્રભારી યોગદીપસિંહ જાડેજા, યુવા મોરચા પ્રમુખ નિર્મિત દેસાઈ, તાલુકા પ્રમુખ લાલસિંહભાઈ બારિયા સહિત જાંબુઘોડા યુવા મોરચાના કાર્યકરો, યુવાનો સહિત મોટી સંખ્યામાં રક્તદાતાઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Jambughoda live, Ramzan Diwan.
Donation camp દ્વારા કરતો હોય છે. આ જ રીતે જાંબુઘોડાના યુવા મોરચાના અમારા કાર્યકર્તા મિત્રો સાથે અમારે ત્યાં જાંબુઘોડા નિમિત્તે આ સીએચસી સેન્ટર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં પાંત્રીસેકથી વધુ યુવાનોએ અત્યાર સુધી બ્લડ આપેલ છે અને બીજા યુવાનો પણ બ્લડ આપવાના છે. અને આ જ રીતે બ્લડ ડોનેશન કરી અને જેને બ્લડ બ્લડની જરૂરિયાત બધી જગ્યાએ હોય છે અને પડતી હોય છે, એના માટે સારામાં સારું દાન જે ગણવામાં આવે છે એ યુવા મોરચા દ્વારા કરી અને આ બલિદાનના પખવાડિયાની ઉજવણી કરવામાં આવેલ છે.